Hello my YouTube family, કેમ છો મિત્રો? બધા મજામાં મજામાં છો? સ્વાગત છે તમારું મારું દેશી વ્લોગમાં. અમારા વિડીયોમાં જો નવા હોવ તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આજે આપણે જવાનું છે ચંદનગીરી બાપુ, જે અમારે દેવ થઈ ગયા છે, એની પ્રથમ પુર્ણ તિથિ છે. તો આપણે પ્રથમ પુણ્યતિથિએ જવાનું છે. તો ચાલો મિત્રો, જઈને તમને બતાવું કે આ તિથિનું જે આપણે ગોઠવેલું છે તે વિધિ કેવી રીતે હોય તે જઈને જોશું. તો કન્ટિન્યુ મિત્રો, આપણા વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, આપણે આવી ગયા છીએ ચંદનગીરી બાપુના આશ્રમે. ચાલો જઈને તમને બતાવું કે કેવી રીતે આપણે રસોડું છે, પ્રસાદનું વિતરણ કરવાનું છે અને ઘણા બધા લોકો પણ આવી ગયા છે. તો ચાલો જઈને તમને બતાવું. આ બાજુ અમારા મુકેશભાઈ બેઠા છે, ફાળો લખવાની ફાળાની યાદી છે અને આ બાજુ આપણે માણસો ઊભા છે. તો જઈએ. આપણે પ્રાથમિક શાળાના બાળકો આવી ગયા છે પ્રસાદી લેવા માટે ચંદનગીરી બાપુના આશ્રમે. તમે મિત્રો જોઈ શકો છો કે બાળકો આપણે બધા આવી ગયા છે પ્રસાદી લેવા માટે.
દાતા દાતાશ્રી એમ.
હા, લ્યો.
પ્રવીણભાઈ ચાવડા.
તો મિત્રો, બાળકો અત્યારે બધા પ્રસાદી લઈ રહ્યા છે. આપણે ચંદનગીરી બાપુની પુણ્યતિથિ નિમિત્તે બાળકો પ્રાથમિક શાળા, અમારે રાળગોન ગામ પ્રાથમિક શાળાના બાળકો આવી ગયા છે પ્રસાદી લેવા માટે. તો મિત્રો, આપણે ચંદનગીરી બાપુની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે પ્રસાદીનું વિતરણ કરેલું હતું. તો પ્રસાદી સર્વ ધર્મ પ્રેમીઓ લીધી અને રાત્રે હવે સંતવાણીનો કાર્યક્રમ ગોઠવેલો છે. તો સંતવાણીનો કાર્યક્રમ જોવા માટે તમે પણ નિહાળો અને અમે પણ જઈએ, તો તમને પણ બતાવશું.
રગડે નામ તણા નિશાના, રગડે નામ તણા નિશાના, રગડે નામ તણા નિશાના, રગડે નામ તણા નિશાના. ઝપટ ન મારીએ સીબી રાજાની માટી તાજ રતોની બધાના.
અગ્નિ દેવને હોલો બનાવ્યો, અગ્નિ.
મિત્રો, તમે અહીંયા સુધી આવ્યા હોય તો અમારી ચેનલ દેશી વ્લોગને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you. તો મિત્રો, આજ માટે એટલું જ. ફરી પાછા કાલ મળીએ એક નવા વ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.